જય માતાજી, જય મા મુગલ.
શું હાલે વરજાંગભા?
કેમ છો બધા? બસ મજા મજા.
તો તમારા છે હાજુ હે એ ભાંગી નાખે છે ને આખી ગાડી દવડા કારીગર છે ને ભાંગે છે બધું.
સપોર્ટ કરી રાખજો ભાઈ, આપણો ભાઈ બહુ એક નંબર વિડીયો બનાવે છે, એટલે ફૂલ સપોર્ટ ભાઈને કરજો.
મિત્ર મળી ગયા છે. કયું ગામ ભાઈ તમારું? પૈસા પાછા. હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી રામ ડાયરાને સ્વાગત છે તમારો આપણા નવા લોકની અંદર. કેમ છો બધા? I hope કે બધું મજામાં જ હશો ને ભાઈ, મોજમાં જ રહેનો. આપણા લોક જોતાય મોજમાં જ હોય. તો મિત્રો અત્યારે આપણે જવું છે કણજા, ગાડીનું થોડુંક રિપેરિંગ કામ કરાવવાનું છે, કારણ કે ટાયરને એવું બધું નાખવાનું છે. તો હું પછી આપણે બધું લેવાનું છે ત્યાં આગળ તમને કણજા જઈને જણાવીએ હું હું કરાવવાનું છે બધું. તો મિત્રો આપણે ધુમાભાઈની વાડી આવી ગયા હતા ખોખેડા, અને વરજાંગભાઈ આપણે આપણા મલાકમાં આવ્યા છે.
જય માતાજી, જય મા મુગલ.
શું હાલે વરજાંગભાઈ?
કેમ છો બધા? બસ મજા મજા.
તો ક્યાં અટાણે ફરવા જવાનું?
અમારા ગામમાં આવ્યા છે ફરવા.
વરજાંગભાઈ આપણે કિલોમીટર જાજા કાપીને આવ્યા છે અટાણે. તો વરજાંગભાઈ કેટલા દિવસ આપણે રોકાવાનું છે?
રોકાવાનો આજે તો વિચાર છે, હવે જોઈએ જેવો ટાઈમ. હજી તો ગીરમાં જાવ છે, ગીરમાં જઈને પછી ખબર પડે.
તો રોટલા પાણીનું આપણે અહીંયા કરી નાખીએ.
રોટલા પાણીને હવે બીજી વાર ક્યારેક નિરાતે ટાઈમ લઈને.
એવું છે. શું કરે લાલુભા, શું કરે છે?
હા, લાલુભાઈ છે એ ધમભાઈ ઘરે છે, એ નીંદરું કરે.
એવું છે, તો વાંધો નહીં.
હે
શું હાલે બાકી?
બસ ઠાકરની દયા.
તો વાંધો નહીં. તો તમારા છે એની વાડી અટાણે આપણે આવ્યા છીએ. વરજાંગભાઈ પાછા રિટર્ન થઈ જાય છે સાસણ બાજુ ને એના ફરવાને બધે જવાનું છે. તો તુમાભાઈ બધે જાય છે અટાણે. વરજાંગભા પાછા રિટર્ન થઈ જાય છે. હાલો વરજાંગભા પાછા આવજો ભાઈ,
હાલો ભાઈ, હવે નીકળીએ, પછી બીજી વાર ક્યારેક મળીએ આવીએ ત્યારે.
મળીએ પાછા. હાલો આપણે નસીબ ગેરેજમાં આવી ગયા છીએ અને આખી ગાડી દવડા કારીગર છે ને ભાંગે છે બધું.
આજે ભલે ભલે, હાલો.
હાજુ રાખવાનું છે બધું, તને કહું બંધ કરી દે. તો હજી કામ કરાવવાનું છે. પેલા તો પાઇપ નાખવાનો, આપણે વેલ્ડિંગ તૂટી ગયું છે તે કરાવી લઈએ. હું શું થાય હવે, કારીગર ખોલે છે હવે, હાજુ હે એ ભાંગી નાખે છે. મિત્રો પાછા દુકાને પૂગી ગયા છીએ. ગાડી આપણે રિપેરિંગમાં રાખી દીધી છે. પાઇપ ને એવું છે, પછી ટાયરને નાખવાનું બધું બાકી છે. તો પાઇપ એક તૂટી ગયો તો સેસિસનો, તો એ બધું નાખવાનું છે. તો એ હમણાં દઈ આવ્યો, ગાડી બધી મૂકી દીધી છે. તો બધું ટાપ ટૂપ થોડી કરવાની છે જનરલ, પાછી જે વાંધો એ કરી લઈએ આજ. પાછા ગેરેજે આપણે આવી ગયા છીએ. મારે ટાયર આવી ગયું છે, તો હજી વેલ્ડિંગ ને બધું મારે છે. અને પછી વગર દિવાળીએ ભડાકા કરે છે. ગાડી આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે. કારીગર હરખી એક નંબર કરી દીધી છે. બધું જો બતાવીએ તમને.
જો ટાયર નખાઈ ગયું છે, બધું ઓકે કરી દીધું છે. મિલનાની તૈયાર થઈને જાય વાડીએ. હવ તો કમ્પ્લીટ થઈ ગયું છે. રોંટાનો 2 વાગ્યાનો આવ્યો હતો, અહીંયા ટાણા છૂટો કર્યો છે. તો જાય હવે ઘર બાજુ પાછા. કણજા આવ્યા હતા ને આપણા એક મિત્ર કેવલભાઈ અટાણા મળી ગયા છે. તો કેવલભાઈ વિડીયો આપણે જોવો છો ને?
સપોર્ટ કરી રાખજો ભાઈ, આપણો ભાઈ બહુ એક નંબર વિડીયો બનાવે છે, એટલે ફૂલ સપોર્ટ ભાઈને કરજો.
સબસ્ક્રાઈબર નથી પણ આપણો દોસ્તાર જ છે. એટલે તારે કઈ ઇન્સ્ટામાં શું આઈડી છે?
ઇટ્સ કેવલ હર નામ કરીને છે.
સપોર્ટ એને ભાઈને કરી દેજો. તો કણજા જ રહેવાનું છે ને, કણજા ને
હો હો, કણજા ધારે. બાકી ભાઈને આપણે ફૂલ સપોર્ટ કરજો.
રેડી. તો પાછા ઘરે આવી ગયા છીએ. બપોરે તો આપણે વરજંગપાની મુલાકાત લીધી હતી, મળીને ખૂબ આપણે આનંદ થયો છે. તો વેજાભાન વરજાંગભા બે હતા, તો મળીને આપણને ખૂબ આનંદ થયો છે. તો ગાડીનું કામ આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. તો વ્લોગ આપણે આજનો અહીંયા જ એન્ડ કરી દઈએ. જય દ્વારકાધીશ, જય શ્રી રામ. આપણે દુકાન આવી ગયા હતા અને આપણા નાના એવા સબસ્ક્રાઈબર મિત્ર મળી ગયા છે. કયું કામ ભાઈ તમારું?
ઉખેડા.
ખોખેડાથી. હે, શું નામ તારું?
હર્ષિત.
તારી યુટ્યુબમાં ચેનલ છે, શું નામ છે?
હર્ષિત બ્લોગ આહિર.
તો ભાઈની ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો બધા મિત્રો. નાના એવા સબસ્ક્રાઈબર છે આપણા, સબસ્ક્રાઈબરને મળીને ખૂબ આપણને પણ આનંદ થાય છે. તો જય દ્વારકાધીશ અને સપોર્ટ તને ફૂલ છે, વ્લોગ બનાવવાનું ચાલુ જ રાખજે હો. મિત્રો પાછા ઘરે આવી ગયા હતા. તો જમીન અમે અત્યારે આપણે જુનાગઢ જવાનું છે, વાળ કપાવવાને જવાનું છે ભાવેશભાઈની દુકાને. તો જઈએ અમે, સુભાષ, હું ને દીપ ત્રણેય જઈએ છીએ. તો અમે જુનાગઢ જાઉં, જુનાગઢ જઈને જ બ્લોગ કન્ટિન્યુ કરશું. રસ્તામાં કંઈ હું એનું કરશું તો તમને જણાવશું.
તું હાલતો જા હવા.
હાલો, લાવો 10 રૂપિયા.
જુનાગઢ પહોંચી ગયા છીએ ભાવેશભાઈની દુકાને આપણે, મિત્ર હેર સલૂન.
દુકાન છે ને એ જ મારા ખુલ્લા બધા, બાકી બધું બધું રમવા નાખો.
કંટ્રોલ.
બંધ જ છે, જોઈએ તો.
પેલા વાંચી ચાલુ કર આમે સીધા.
ઈ તો જાણી જાણ બીજા આવે બસ પછી તું એમ કે તું નો આવ્યો ને.
બોલવા નથી દેતો.
બોલવા ક્યાં છે? ટાટમિયા, રામ રામ, જય દ્વારકાધીશ.
રામ રામ, જય દ્વારકાધીશ.
હું હાલે?
મોજે મોજ.
તો ક્યાં હે ભાવેશ?
ભાવ જમવાનું ગયો.
તો કઈ આવે છે?
બસ હમણાં આવતો જ.
તો હાલો આ દીપના હેર કટિંગ કરી નાખો, બોકડા કટ કરવાની છે.
હાલો લઈ ગયો. આવી ચાલ.
જો અમારો હાવાજડો હતો છે. હાલો મારે હે
હાલો, ટાક્ષ સિટી છે ઉભા ને એ ભાવ લાગે નામ જો ઉભા.
એ ઓલી હે એવું હે. કહી દે, કહી દે એકવાર કહી દે.
ટાક સાહેબ ને વાળ કાપીએ આપણે.
નહીં.
પોલીસ વાળા કાપુ.
બરોબર. કેવા કેવા
સાઈડમાં લઈ લેવાનો અને ઝીણા એટલે આમ હાથમાં નો આવે.
હાથમાં
આ તો પછી મશીન માં એક નંબર હાથમાં નો આવે એવા.
એક માર નંબર નો
પોલીસ કટ.
પોલિશ કર.
પોલીસ.
ए हे रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
હવે ભરે હવે
આ કાઢ નહીં ટી શર્ટ
દાટી કરવાની છે દેવ,
ટી શર્ટ થોડો કાઢે.
વાળ નો ઓલા થાય કાંઈક નહીં.
એને દાટી કરવાની છે ને તા દાટી કરવી ને
વાળ ઓલા નો થાય. દાદી
હા, દાઢી ઉગે છે, હવે કરી નાખીએ.
કેવા કાપો પોલીસ કટ.
કોઈ સાટું ભી નથી.
તો આ દીપભાઈ દાટી લઈ આવવાનું કારણ શું?
હવે આપણે આને તો કઈ ફેશન જ નથી. આવે તો આવે.
આમાં કઈ ભીહું નથી ને તો બી કોઈને ન આવતી હોય તો કેવા, તો વાંધો નહીં.
નહીં નહીં, કોઈ વસ્તુ નહીં.
લસણ વાળું તેલ બહુ તો છે, કા ડુંગળી વાળું તેલ એવું મગજમાં ન હોય.
આ મગજમાં ન હોય.
એમણે સિલ્કી કરી લે ને,
હું બહુ ભોળા કર્યા.
તારો વિડીયો બનાવવાનો
તારા વાળ છે ઓલા સીધી બાસતા જેવા આમાં ઘરી જાય તી. તેની કુકડિયા ટીકરે.
હરખી ના કાપજે.
સંડલો શું કરે બેઠો
કાંઈ રહ્યું.
એક દી કે રાતે બેઠા હતા કાંઈ તો
કાંઈ ખરાબ આવ્યું તો તારો વારો હે કા
હા, તો આપણે કોક
આ પોરમ દી શું કરો એ કે
મારવો કે
મારે તો કે ને કે આને અવાને માર્યો
મેં વિચાર્યું નહીં, ડાયરેક્ટ સાહેબ નહીં કે હા પાડી દીધી, આ ચાલુ કરીએ
કેટલા વારનો હોય છે? 15 વારનો હોય છે?
છોકરું.
કા તો કે અમે
15 વરસ હજી બેઠ હોય છે ને
ઓલાને મારવું હોય તો માર્યો તો ભૂલી ગઈ હું તો.
માલ લેવા ગયા તો કરંટ થઈ ગયા મારા સાહેબ કે કરંટ લઈને આવ્યા માર દે.
એને આને હા એ હુવા જ આવ્યો. લે દે એક મશીન ટ્રાય કરી.
તમે હવે બંધ કરી દો ઘડીક.
જો આ વાળની કિંમત છે, વાળની કિંમત છે.
વાળની જ કિંમત છે
આ વાળ થાય છે, પવન આવે તો ઉડે નહીં.
ગમે એવું વાવાઝોડું આવે ને.
હે દીપ ભાઈ મકાન લીધું તો ફ્લેટ બ્લેટ નથી ને બુક કરવા?
હા બાપા ને
મારે દેવાનું.
બધે હો
સાલિયા કર.
આ વાત કપાણા સાલિયા કટ.
ઓ હાલી ગયો.
મરદા હોય હો તું
અમારે ગયા તે ક્યાંય ક્યાંય વાંધો જ નતો આવ્યો નહીં મામા.
રેવા દે.
કલર જાય પૈસા પાછા.
આપણે કઠણાઈ હોય ને એટલે થાય બધું.
વાળ કપાઈને પાછા આપણે સંજયભાઈની દુકાને આવી ગયા છીએ. ઓ દીપ બાપુ રામ
રામ રામ.
સંજયભાઈ, જય દ્વારકાધીશ. મિત્રો પાછા આપણે ઘરે આવી ગયા તો નાહી ધોઈ લીધું છે, નાહી ઘડીક નીંદર ચડી ગઈ હતી. તો આજનો વ્લોગ આપણે એન્ડ કરવાનું ભૂલાઈ ગયો હતો, તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. જય દ્વારકાધીશ, જય શ્રી રામ.